એક મિકેનિકલ એન્જિનિયરિંગના વિદ્યાર્થીનીઓએ એવી સિસ્ટમ બનાવી કે જેમાં હજારો કિલોમીટર દૂર સર્વેલન્સ માટે drone ઉડાવી શકાય. સુરતના અર્થ ચૌધરીએ આ સ્ટાર્ટઅપની શરૂઆત કરી છે, જેના થકી 7000 કિલોમીટર દૂર બેસી drone સહેલાઈથી ઉડાવી શકાય છે. હાલમાં જ તેને ઓમાન, નેધરલેન્ડ અને બેંગ્લોરમાં બેઠેલા લોકો પાસેથી આ સિસ્ટમ થકી સુરતમાં drone ઉડાવી ઓપરેટ કરાવ્યું હતું.
इसको उड़ाने के लिए ऐसा एक्सपर्टीज नहीं चाहिए आपको, कोई भी उड़ा सकता है इजीली। आपको बस हम 1-2 मिनट का वीडियो भेजेंगे। हमारा एक ऐप होता है, ऐप में आईपी एड्रेस और उसके आईडी पासवर्ड आप डालोगे तो आपको उसकी फीड्स मिल जाती है और इस तरह से आप उसको एक अच्छे लेवल से कंट्रोल कर सकते हो इजीली।
અર્થ ચૌધરીની ઉંમર માત્ર 24 વર્ષ છે. જ્યારે તેઓ મિકેનિકલ એન્જિનિયરિંગના બીજા વર્ષમાં હતા ત્યારે ગલવાનમાં ચીન અને ભારતીય સૈનિકો વચ્ચેની ઝડપમાં શહીદ થયેલા ભારતના સૈનિકો અંગે સમાચાર વાંચ્યા હતા, ત્યારે તેમને લાગ્યું કે તેઓ એક એવી સિસ્ટમ ઊભી કરે જેના થકી સુરક્ષા બળોને ટેકનિકલ સુવિધા મળી શકે. આ વિચાર થકી અર્થ ચૌધરીએ drone ઉડાવવાની એક એવી સિસ્ટમ ડેવલપ કરી છે, જે થકી હવે ભારતમાં રહેલા drone ને બીજા કોઈ દેશમાંથી અને સાથે જ ભારતમાંથી બીજા દેશમાં રહેલા drone ને ઓપરેટ કરી શકાશે. આ inter country drone operation system develop કરવા તેઓ છેલ્લા 3 વર્ષથી કામ કરી રહ્યા હતા, જેની પાછળ તેઓ દ્વારા 2 કરોડ જેટલો ખર્ચ થયો છે. આ ભારતમાં પહેલી સિસ્ટમ ડેવલપ કરાઈ છે.
अपना टाइम ड्यूरेशन कम होता है और इसमें सक्सेसफुल मिशन होने के चांसेस बहुत बढ़ जाते हैं। तो ये एक बहुत बड़ा इसका मेजर यूज़ केस हो सकता है और अपने फर्स्ट है इंडिया में करने वाला। और गौरव गौरव की बात यह है कि अपने surat की कंपनी ने इसको अच्छी तरह डेवलप किया है।
આ સિસ્ટમ બનાવવા એક એપ ડેવલપ કરાઈ છે, જે મોબાઈલ, કમ્પ્યુટર, આઈપેડ જેવા કંટ્રોલર ડિવાઇસમાં ઇન્સ્ટોલ કરી ઓપરેટ કરી શકાય છે, જે થકી drone ને કંટ્રોલ કરવામાં આવે છે અને આ સિસ્ટમમાં લાંબા ડિસ્ટન્સથી drone ને ઓપરેટ કરવા 4G કે 5G network સાથે કનેક્ટ હોવું અનિવાર્ય છે. ત્યારબાદ આ drone ને કોઈપણ જગ્યાએથી કોઈપણ વ્યક્તિ સહેલાઈથી ઉડાવી શકે છે.